કેમ છો મારા કલેજા, બધા મજામાં દેશો? તો ફરી એક આપણે કેટલા દિવસો પછી બ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજે આપણે જવાનું છે રીલ પાવા અને ખીર ઓરી આવી ગઈ અને આપણે બ્લોગ થોડાક દિવસથી નથી બનાવતા, પણ પતંગ પણ આપણે લઈ આવ્યા છીએ. તો એ તમને આગલા બ્લોગમાં હવે દેખાડશું. હવે થોડાક દી કન્ટિન્યુ પાછા બ્લોગ બનાવી. તમે સપોર્ટ કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને, તો મજા આવશે મારા કલેજાઓ. ને હાલો હવે આપણે જવાનું છે રાકેશભાઈ પાસે. મારે ને રાકેશભાઈને અત્યારે રીલ પાવાનું છે, તો આપણે રીલ પાઈ નાખીએ આજે. તો હાલો હવે ના જઈને મળવી. આપણે નીચે આવી ગયા ને રાકેશભાઈ હું ઋતિકભાઈની ગાડી સાફ કરે છે, પણ લોહી દેવા જાય છે,
ગાડી લોહી દેવા જવું પડે ભાઈ.
લોહી દેવા જાય છે ઋતિકભાઈ. આપણે તો હું આમાં જે હજી હાઈટકા આપણામાં તો અત્યારે ગાડી
એટલે કહું ખાવાનું રાખો તો હાડકા વધે કાંઈક.
હાઈટકા ન વધે, શરીર વધે. હાઈટકા થોડા ખાવાથી ન વધે.
હાડકા વધે ભાઈ.
તો હાલો હવે આપણે જવાનું છે.
અમુક નાના મોટા નાના મોટા શિયાળાના હાડકા વધે ને લાંબા ટૂંકી ન થાય.
હું સમજો છો ને તો સારું. મેં કીધું હવે આગળ જાવી પાછા, હવે નકર આવા નવા ગાંડા કરી નાખ્યા. આપણે રીલ પાવાનો હતો એટલે આપણે વી આવ્યા છે, પણ આપણા કોકડા તો છે ને, આ એ બાજીગર હતા એ પૂરા થઈ ગયા છે. અને કુલદીપભાઈ રીલ પાય છે. જોવો છકડક છકડક કુલદીપભાઈ પાય છે. આવડે છે ને? હે ને મિહિરભાઈ પણ છે અહીંયા પકડીને ઊભા છે. એટલે રીલની વાત કરું છું, બીજું નહીં કાંઈ કહી દે, બીજું ન સમજે. આ કોકડું પકડીને હવે ઊભો છે. કટકો થયો, કટકો. જો જો રહી ગયો ઊભો. આપણે અહીંયા આવ્યા ને સંજયભાઈ જો ટમેટા અહીંયા આવીને ખાય. ઓલા કૂતરાની બાજુ બેઠા બેઠા ટમેટા ખાય છે. જો ટમેટો. તો આપણે કોકડા બોકડા લઈ લીધા છે ને સામે બે કોકડા પડ્યા છે. તો હવે રીલ પાવાના છે ને આપણા ના ચાર પાંચ પવાઈ ગયા છે. અને થોડોક નાસ્તો કરવો હતો તો નાસ્તો પણ હવે કરી લેવી. નાસ્તો બાસ્તો જો ભૂંગળા તોડવા માંડ્યા. ચાલો હવે નાસ્તો કરી લઈએ.
ખાલી હોય એટલે અડધા કરી નાખો. હા, તો મને દોઢસો દેવાના. મેં કીધું છે હજાર છે, એટલે દોઢસો દેવાના. હા, મોજ આવે તમ તાર બસો દઈ દીધો. ના, એટલે ભાઈ પૂછવું પડે, બધા અલગ અલગ ભાવ છે, એવી મોજ ન આવે આપણને. એ તો આપણને આમ દસ દસ ભેગા કરવી ને એ અમને ખબર છે કેમ ભેગા થાય.
રીલ બિલ પાવાના શરૂ થઈ ગયા ને સુનિલભાઈ અહીંયા ઊભા છે. તો અહીંયા આખો ચરખો છે પાઈ નાખ્યા. અને ચીલે સામે આપણું એક વીટવે છે. ચાલો ને એક અહીંયા વીટવાઈ ગયેલું. હા તો આપણા રીલ બિલ પવાઈ ગયા ને વીટવા મીણા છે ને એટલા અહીંયા વીટવાઈ ગયા છે ને હજી એક બે બાકી છે. અને સંજયભાઈ પણ વીટવા બેઠી ગયા. જો ઘુઘરો ઘુઘરો
લીલો હેડો નથી સામે ને આવ્યો કેમ એમ
આમ જો.
ઊભું રાખો તો.
તો આપણે બસો રૂપિયામાં કારીગર રાખેલો છે. એ બસો વાળા કારીગર
હે માના માતા.
બે લો. આપણે રીલ બિલ પાઈને વી આવ્યા છે ને પતંગ ચગાવવા મળ્યા છે. તુષારભાઈ પણ પતંગ ચગાવવા પણ કાંગા બાંધીને મેક્યા છે, ચગતા નથી. આપણો એકનો ચગે ને એક આમ ચગે છે. ચાલો હવે પતંગ ચગાવી. તો આપણે હાંજ પડી ગઈ ને પતંગ પતંગ ચગાવી નાખ્યા છે ને હવે અહીંયા સાના મના બેઠા ને સંજયભાઈ પણ આપણી હારવાર છે, પણ દાંત કાઢે છે, હરખાય છે બહુ. હવે જવું છે ઘરે, તો હવે પછી ખાઈને બાઈને. તો આપણે જમી બમી લીધું છે ને રાકેશભાઈના ઘરે, હું રાહુલભાઈના ઘરે જ આવી. રાકેશભાઈના તો ઘરે નહીં, રાહુલભાઈએ કાંઈક ભોયરામાં ઉતાર્યા છે તો જોવી ના જઈને ભવાડા એના. રાહુલભાઈ બધાને અહીંયા બોલાવ્યા છે ટાચા મારવા. જો ચિરાગ છે, અમે રાકા ભુવા, અહીંયા કાન બુટ્ટા, ઋતિક,
કેમ છે સરકાર? હું કે લાઈક બાઈક કરી નાખો.
અકેલી સરકાર,
અકેલી સરકાર આ રહી હે ફિર સે ટ્રેન્ડિંગ મેં.
અકેલી સરકાર આવે છે પાછી, બાકી બે અંદર છે.
હા, થોડાક દીમાં વાર લાગશે.
એમાં નહીં આવે, બીજામાં નાખો.
તો આવા ભોયરામાં ટાચા મારવા બોલાવે છે રાહુલ.
પકડી રાખજો કડક.
આમ દેખાય.
પકડી જોતા ઢીલી નથી પડી ગઈ ને, જોતા જોઈ લેજો.
લીલું ને ને
એ ઓલો ઘોડો, એ એ પેલા ઓલો ઘોડો ખોલીને ત્યાં મૂકતો એક પગ રે એનો. ત્યાં પગ રે એવો ઘોડો
ન્યા ઘણા ઘોડા ઉપર ગયો.
આ એકલો એકલો ટાચા મારે.
ઉપર ખેંચી લ્યો ને પણ વાયર તમે. આ કાળો વાયર ઉપર ખેંચો. ઘણો કેવો છે? છ જણા.
ફોટો પાડ લે એનો. રાકેશભાઈ કામ કરે, તિખારા કરે ધોળા દિવસે મારા કલેજાઓ.
તિખારા કરે છે, તિખારા કરે છે.
This is my भाई पीला टोपा पहन के बैठा है, तो अब देख रहा है हम हम लोग क्या काम कर रहे हैं अभी।
હમ
तो हरिया वैसीन પછી આપણે नाश्ता ना करने का है सब। हमारे चिराग भाई बोल रहे हैं ऐसा, तो अब चिराग भाई बोलेगा ऐसा करेंगे। आपने हमारा लाइव देखा तो इसमें कमेंट कर देना कैसा हमारा डिस्को लगा है। तो लाइक बाइक करते रहना। चलो
તો થોડુંક કામ કર્યું ને રાહુલભાઈ ભાઈ ચા પાઈ દીધી છે બધાને. જો સુનિલભાઈ પણ ચા લઈ લીધી, રાકેશભાઈએ લઈ લીધી. હવે ચા પી લેવી.
પવન તો જો ફેંકે ઈ ભાઈ, પવન બહુ ફેંકે હે.
હે પવન નહીં, અડી ગયું હોય ને, ખુલ્લી ગયું હોય તો પવન તો આઘો રહી જાય. આપણા બધાના પવન વયા જાય. આ સટકે ને પછી પાંચ મિનિટ રહીને ખબર પડે કે વાગી ગયો.
એમ જો હમણાં કંઈક વાગી ગયું, અત્યારે ખબર પડી.
કહું ખબર. હા, આ દેખાય ડાઘા અહીંથી આમ
કાં વાગ્યો?
હા, વાગી ગયું દેખ.
ઉપાડી
મેરે કો ખુનસી લગી.
ओ अमर भाई को ग्लाइंडर लग गया है।
છેલ્લે ચકાડી બદલાય બદલાય કે કાપી નાખો છે. આપણને ખાવ છે એમ કહો પણ આમ.
આપણે રાહુલભાઈ ના ઘરેથી કામ પતાવીને હવે તાપણી શરૂ કરે છે ચિરાગભાઈ અને રાકેશભાઈ અને ઋતિકભાઈ ને સુનિલભાઈ.
તો ચાલુ તો કર.
અને તાપણું હવે શરૂ કર્યું ને ભાઈ ટાઈટ તો બહુ છે, બે દી થી પવન બહુ છે. તો ચિરાગભાઈ જો ગોઠવે છે લાકડા, ઈ હાલમાં વેચ છે.
અંદરનું લીધે ચાલે બારી નો.